પ્રતાપનગર હેડક્વાર્ટર્સ ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનામાં જે મૃતકો મોતને ભેટ્યા છે તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પ્રતાપનગર હેડક્વાર્ટર્સ ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓ દ્વારા ગતરોજ અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી તે મોતને ભેટેલા મુસાફરો માટે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બે મિનિટ મૌન પાળવામાં આવ્યું છે. ખાસ કરીને મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પોલીસ કર્મચારીઓ, નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા છે. પ્રતાપનગર ખાતે મહિપાલસિંહ રાઠોડ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે.
ગઈકાલે અમદાવાદ મેઘાણીનગરમાં પ્લેન અકસ્માતનો જે દુર્ઘટના ઘટેલી, જેમાં બહુ મોટી પ્રમાણમાં હોનારત થયેલી છે, જેમાં આશરે બસો ચોરાણું જેટલા પ્રવાસીઓ, જેમાં આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી, માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબનું પણ નિધન થયેલ છે અને સાથોસાથ બીજા પ્રવાસીઓનું પણ મૃત્યુ થયેલ છે. એ તમામ પુણ્ય મૃતાત્માઓને શાંતિ મળે, ભગવાનના ચરણમાં એમને સ્થાન મળે એટલે એમને શ્રદ્ધાંજલિ આપવા અને જે ઈજા પામનાર બીજા છે એ લોકો પણ વહેલા સાજા થઈ પોતાના ઘરે આવે તે માટે Vadodara શહેર જિલ્લા પોલીસ અધિકારી કર્મચારી એસોસિએશન અને આરપીઆઈ શ્રી રાઠોડ સાહેબ એચક્યુના એમના સ્ટાફ સાથેનો આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે.